જો મિત્રો, આ છે મીઠા ઘોલા એટલે કે ટિંડોરા, અને આવી રીતે વેલાની અંદર હોય છે અને આવી રીતે આંબી લેવાના આપણે આ માંડવા હેઠે આમ તોડી લેવાના. તો આવી રીતે આમ તોડી લો ને. અને અમુક છે ને મિત્રો, હા હા નિયમભાઈ વેડાથી પાડવા પડશે, કારણ કે આ અધર હોય બહુ. અને આનું આપણે આજે શાક બનાવવાનું છે મિત્રો, આપણે શાક બનાવવાનું છે ઘોલાનું. તો જોતા રહેજો મારો વિડીયો, તમને મજા આવશે. અવનવા વિડીયા જોવા માટે મારી Vanabhai Chauhan mix vlog ત્રણસો તેત્રીસ નામની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ છે બદામ. હાલો મિત્રો, નમસ્કાર સૌને, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? મજામાં જશો મિત્રો. હું છું વનાભાઈ. આજે આપણે રેસીપીમાં એટલે કે રસોઈમાં આપણે બનાવવાનું છે દેશીઘોલાનુ શાક. એટલે દેશી ઘોલા થોડાક આપણે અહીંયા ફળિયાની અંદર વેલો છે ત્યાંથી થોડાક ઉતાર્યા અને આપણે થોડાક વેચાતા લાવ્યા. તો જો આ રીતે આમાં આપણે આ પાંચસો સાતસો ગ્રામ જેટલા આ ઘોલા છે. અને આને આપણે છે ને મિત્રો પહેલા આપણે પાણીમાં ધોવા પડે, કારણ કે આ ચોમાસાની સિઝન છે ને આમાં બધું જે હોય એ ધૂળ ને કચરો ને એવું ચોંટી ગયેલું હોય આવી રીતે. અને આ ઘોલાની અંદર આપણે થોડાક બટેટા નાખીશું એટલે આની ટેસ્ટી બહુ સારી આવે. અને આ ઘોલા થોડાક શીકણા હોય ને એટલે આપણે બટેટા થોડાક એમાં નાખી દઈએ એટલે સ્વાદમાં સારું રહે. તો પહેલા આપણે આમાં અમે ધોઈ નાખી, આ બટેટા પણ તેમની સાથે ધોઈ નાખી. અને ગમે બકાલો મિત્રો લ્યો ને એ પેલા તમારે ચોખ્ખા પાણીની અંદર ધોઈ નાખવાનું, જેથી કરીને આમાં કાંકરી ને એવું બધું ચોંટેલું હોય ને એ આપણા ખોરાકની અંદર જમતી વખતે આવે નહીં. અને જમતી વખતે મિત્રો કાંકરી આવે તો તમને ખબર હશે કે કઈ રીતના આપણા હાલ થાય, કારણ કે જમવાની મોજ બગડી જાય એની અંદર. ચાલો મિત્રો, તો આપણે ટિંડોરા એટલે કે આ ઘોલા, આ ઘોલાને આપણે ટિંડોરા પણ કહે છે. તો આ ટિંડોરાને આપણે પેલા મોળી નાખવાના છે આને. અને આ છે બટેટા, બટેટા પછી છાલ ઉતારીને આપણે મોળવાના છે. તો જો મિત્રો શરૂઆત કરીએ, આને આપણે છે ને ઊભી શીરું કરવાની છે. આવી આ થોડાક શીકણા આવે તો આવી રીતે મિત્રો છે ને શીરું કરી નાખો અને આને ગોળ સકડા પાડીને પણ બનાવાય. આપણે આ ઊભી શીરું કરીને અને આ મિત્રો આ પણ ઓર્ગેનિક જેવું શાક હોય છે મિત્રો. આ ચોમાસા દરમિયાન બહુ સારા થાય. જો કે ઘોલા ના પાકની ખેતી પણ કરી શકાય, એના વેલાના માંડવા બનાવવા પડે મિત્રો. અને અત્યારે આપણે ઘર આંગણે ઘોલાનો વેલો તમે સોંપો ને તો એ ઉગી જાય અને અત્યારે વાડું સડી જાય અને એને ઘોલા આવતા હોય છે મીઠા, અને ખાવામાં પણ આ મજા આવે અને પાચન શક્તિ તમારી વધારે. આ બહુ સરસ શક્તિશાળી શાક હોય છે વાડના વેલાનું. મિત્રો આપણે આ ઘોલા મોળી નાખ્યા અને હવે આ બટેટા છે ને એ સમારવાનું છે. તો પહેલા આપણે આવી રીતે આને છાલું આમ પાડી દઈએ. આવી રીતે આને છાલું પાડવાની, આમ છાલું પાડીને પછી પાછા આને મોળી નાખવાના. હાલો મિત્રો, આપણે આ બટેટાની છાલું પાડી દીધી છે અને હવે આપણે આમાં આમાં પાછા આને સમારી નાખીએ આવી રીતે. આને તે આપણે છે ને ટિંડોરાની જેમ જ લાંબી લાંબી થોડીક પટ્ટીઓ ટિંડોરા હારે ભળે એવી બનાવીશું. પેલા પેલા છે ને બધા વ્યવસ્થિત આવી રીતે કાપતા જઈએ, પછી પાછી આમાં નાની નાની સીપ બનાવવાની છે મિત્રો. અને આને પાછા ધોવા પડશે. તો આપણે છે ને પાછા હજી આના આવી રીતે આમ કરીએ, જો આમ આવી રીતે ટિંડોરાની અંદર આ ભળી જાય એવી રીતે આને કરીએ આમ ઝીણી ઝીણી. તો મિત્રો કોને કોને ટિંડોરાનું શાક ખાધું એ તમે કોમેન્ટમાં જણાવજો અને કોને કોને આ શાક ભાવે છે એ તમે જણાવજો. અમે તો આવા બધા શાકોની ખૂબ જ મોજ માણીએ છીએ, મજા આવે.
હાલો મિત્રો, આપણે આ ટિંડોરા અને બટેટા મોળી નાખ્યા. હવે આપણે થોડી જ વારમાં ચૂલો પેટાવી અને આ શાક શેડવાનું ચાલુ કરીએ.
હાલો મિત્રો, તો હવે ચૂલો પેટાવી દઈએ. હાલો, હવે આમાં કડાઈ મૂકી દઈએ. હાલો મિત્રો, આમાં થોડુંક હવે તેલ નાખશું.
ત્રણ પાવડા તેલ નાખ્યું. હાલો આને ગરમ થવા દઈશું. હાલો મિત્રો, જીરું નાખશું આમાં. હવે નાખશું મિત્રો વઘારણી થોડીક. હાલો મિત્રો, તેલ આવી ગયું. હવે આપણે ઘોલાને નાખી દઈએ. હાલો મિત્રો, આને હલાવી નાખી. હાલો મિત્રો, ઘડીક ઢાંકી દઈએ આને અને ધીમા તાપે આને ઘડીક સડવા દઈએ. હાલો મિત્રો, હવે જોઈ લઈએ આપણે. હાલો, ટિંડોરામાં તેલ પૂરેપૂરું ભળી ગયું અને હવે આની ભેગા નાખી બટેટા આપણે. હાલો મિત્રો, બટેટા બધા નાખી દીધા. હવે આને હલાવી નાખીએ એટલે એ પણ ટિંડોરા સાથે તેલમાં ભળી જાય. હવે આને મિત્રો થોડી વાર ઢાંકી દઈએ અને ધીમા તાપે પાછું આને સડવા દઈએ. હાલો મિત્રો, જોઈ લઈએ હવે. હાલો મિત્રો, આ બટેટા અને ટિંડોરાને ફોડવાની અંદર તેલ આપણે પૂરેપૂરું ભળી ગયું છે અને હવે થોડી વારમાં બધા આપણે મસાલા આની અંદર ઉમેરવાના છે. તો પહેલા નાખશું હળદર, હવે નાખશું મિત્રો મીઠું. હવે આને હલાવી નાખીએ એટલે મીઠું અને હળદર પૂરેપૂરું શાકમાં મિત્રો ભળી જાય.
હાલો મિત્રો, થોડીક આમાં લસણની પેસ્ટ એટલે કે આપણે વાટેલું ખાંડેલું લસણ આપણે આમાં નાખી અને લસણ ભેળવેલું મરચું નાખો ને તોય હાલે, પણ આપણે મરચું કોરું હોય તો લસણ આપણે આવી રીતે નાખી દેવાનું. અને હવે નાખીશું થોડુંક ધાણા જીરું. હવે નાખીશું મરચું મિત્રો. હવે મિત્રો આ બટાટા અને ટિંડોરાના ફોડવા ગળી ગયા એટલે હવે આપણે છે ને આવા આવી રીતે મસાલા ઉમેરવાના ને હવે હલાવી નાખીએ એટલે આ મસાલા ભળી જાય, મરચું ને ધાણા જીરું અને લસણની પેસ્ટ. હાલો મિત્રો, આ શાક તો સડી ગયું, પણ હવે આપણે થોડુંક રહ રહતું કરવા માટે આ થોડુંક પાણી નાખીએ. બે કપ જેટલું મિત્રો આમાં પાણી નાખ્યું અને આને હવે હલાવી નાખીએ. આ રીતનું શાક બનાવ્યું ને તો આની ટેસ્ટ ખૂબ આવે મિત્રો. આ ઘોલા બટેટાનું શાક ખાવામાં બહુ આમ મીઠું હોય છે અને બહુ મજા આવે એમ. અને આ આમ ઓર્ગેનિક જેવું શાક ગણાય ઘોલાનું તો. અને આ કોણે કોણે ખાધું, કોને કોને વધારે મજા આવે એ તમે કોમેન્ટમાં જણાવજો. અને તમારા પંથકમાં ઘોલા થતા હોય તો તમે ઘોલાનું આવી રીતે શાક બનાવજો. આવી રીતે શાક બનાવાય છે આ. હાલો મિત્રો, જોઈ લઈએ હવે. જો મિત્રો, શાક સડી ગયું. તો મિત્રો આ રસાદાર શાક રાખવા માટે એટલું આમાં પાણી હોવું જોઈએ. અને આ સંપૂર્ણ રીતે હવે ટિંડોરા બટેટાનું શાક સડી ગયું છે. અને હવે આપણે ચૂલા ઉપરથી નીચે ઉતારી લઈએ ને પછી ટાઈમ મળે ત્યારે જમશું. હાલો મિત્રો, ઉતારી લઈએ નીચે. હાલો, આ શાક સડી ગયું મિત્રો. તો આ મિત્રો ઘોલાનું શાક તમને ગમતું હોય તો આવી રીતે બનાવજો. અને હવે મિત્રો અહીંયા આપણો આજનો વિડીયો પૂરો કરીએ અને સૌને રામ રામ અને સીતારામ, નમસ્કાર.